નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડલ એગ્રો સેન્ટર જસદણ, પરેશભાઈ. આજે આપણે વાત કરવાની છે ચણામાં. તો ચણામાં ફ્લાવરિંગ માટે શું વાપરવું? તો ચણામાં ફ્લાવરિંગ માટે ગ્રેવિટી કરીને જે પ્રોડક્ટ આવે છે એ તમે 35થી 40 દિવસે વાપરી શકો છો. 35થી 40 દિવસે વાપરવાથી તેમાં ફાલની સંખ્યા વધે છે અને ફ્લાવરિંગમાં વધારો થાય છે. તો ઘણા મિત્રોને એવો પ્રશ્ન હતો કે એકવાર વાપરવાનું કે બે વાર? તો તમે પહેલો રાઉન્ડ 35થી 40 દિવસે અને બીજો રાઉન્ડ 55 દિવસે, એટલે કે પહેલો તમે 40 દિવસે માર્યો હોય તો બીજો 10 દિવસ રહીને 50મા દિવસે એનો રાઉન્ડ મારી દેવાનો. ફાલમાં ખૂબ સારો વધારો થાય છે અને જે ખેડૂતે ગયા વર્ષે વાપરેલું હતું તેમને ખૂબ સારા પરિણામ મળેલા હતા. સાથે કોઈ પણ પાકમાં તમે ફ્લાવરિંગ માટે વાપરી શકો છો. ચણામાં તમારે વાપરવું હોય તો 25 એમએલ અને કોઈ વેજીટેબલ એટલે કે શાકભાજીમાં વાપરવું હોય તો 10થી 15 એમએલ. તો જે ખેડૂત મિત્રોએ મગફળીમાં વાપર્યું હતું તે ખેડૂતને ખૂબ સારા પરિણામ મળેલા છે. સાથે ગયા વર્ષે ચણામાં જેને જેને વાપર્યું હતું એને પણ ખૂબ સારા પરિણામ મળેલા છે. તો આ પ્રોડક્ટ વાપરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. Thank you, આભાર.